દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેમાં નવસારી જિલ્લામાં પણ સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યું છે. શહેરમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના બનાવો પણ બન્યા છે.
નવસારી જિલ્લામાં સતત ત્રીજા દિવસે મેઘમહેર થઈ છે. ગત ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો જિલ્લાના છ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં સરેરાશ ત્રણ પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. ગઈકાલના વરસેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો નવસારી નેવું મિલીમીટર ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ, જલાલપોર પંચ્યાસી મિલીમીટર ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ, ગણદેવી અઠ્યાસી મિલીમીટર ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ, ચીખલી પંચોતેર મિલીમીટર ત્રણ પોઈન્ટ બાર ઇંચ, ખેરગામ પંચાણું મિલીમીટર ત્રણ પોઈન્ટ પંચાણું ઇંચ, વાંસદા પચાસ મિલીમીટર બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો હતો. નવસારી જિલ્લામાં વરસાદની સ્થિતિની વાત કરીએ તો કોઈપણ તાલુકામાં નોંધનીય વરસાદ નથી. વહેલી સવારથી વરસાદે વિરામ લેતા જનજીવન વરસાદી વિઘ્ન ફરીવાર દોડતું થયું છે. નવસારી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ જામ્યો છે. સાથે જ ભારે પવન ફૂંકાતા કાચા મકાનો પણ પ્રભાવિત થયા છે. નવસારી જિલ્લાના આરક સિસોદરા ગામે રાત્રે ઘરમાં સૂતેલા પરિવારના સભ્યો પર ઘરની દિવાલ પડતા ત્રણ ઈજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડાયા છે. ગ્રામ્ય પોલીસે જાણવા જોગ દાખલ કરી તપાસ હાથ ધરી છે. રામ રાખે તેને કોણ ચાખે તેવી કહેવત નવસારીના આરક સિસોદરા ગામમાં સાચી થતી જોવા મળી છે. ગોરઠફળિયામાં રહેતા આશિકભાઈ બાબુભાઈ હળપતિ ખેતીમાં મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવે છે. ઓગણત્રીસમી જૂનના રાત્રે પોણા દસ વાગ્યે પુત્ર તરલ આશિકભાઈ હળપતિ, દીકરી દેવાંશી અને પત્ની વર્ષાબેન આશિકભાઈ હળપતિ ઘરમાં આરામ કરી રહ્યા હતા, ત્યારે સંભવતઃ ભારે પવનને કારણે ઘરની દિવાલ એકાએક તૂટી પડી હતી, જેમાં તમામ દબાયા હતા. જો કે કોઈની પણ જાનહાનિ થઈ નથી. ચાર સભ્યો પૈકી ત્રણને વધારે ઈજા થતાં સૌપ્રથમ વેસ્માની અમૃતલાલ હોસ્પિટલ ખાતે લઈ ગયા બાદ વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. જોકે પુત્ર તરાલને વધુ સારવાર માટે સુરત સિવિલ ખસેડવામાં આવ્યો છે. પતિ પત્નીને નવસારી સિવિલમાંથી રજા આપવામાં આવી છે. નવસારી ગ્રામ્ય પોલીસે આ મામલે જાણવા જોગ દાખલ કરી વધુ તપાસ રૂરલ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહિપતસિંહ કરી રહ્યા છે. નવસારી શહેરમાં પ્રથમ વરસાદે જ અનેક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા હતા. બપોરે બારથી બે વાગ્યાના બે કલાકમાં જ પોણા ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. જલાલપુરમાં પણ બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારો ચાર પુલ, કુંભારવાડ, કબીરપુર, ગોલવાડ, લુન્સીકુઈ, જૂના થાણા સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી હતી. વરસાદી પાણી ભરાતા નવસારી વિજલપોર નગરપાલિકાની ફ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી હતી.